નમસ્કાર, હું સત્યરાજસિંહ જાડેજા મોરબી અપડેટમાં આપ સૌનું સ્વાગત કરું છું. આજે મહાશિવરાત્રી નિમિત્તે આપણે અલગ અલગ ઘણા બધા મંદિરોની મુલાકાત લઈ રહ્યા છીએ, ત્યારે મણિ મંદિરની સામે પુલ પાસે જે શ્રી સ્વયંભુ નીલકંઠ મહાદેવનું મંદિર આવેલું છે, અર્થાત કે જેને શંકર આશ્રમથી પણ ઓળખવામાં આવે છે, તો એની આજે મુલાકાત લેવા માટે આપણે આવ્યા છીએ. આ તમે જોઈ શકો છો કે આજે સવારથી જ બધા જ જે મહાદેવના મંદિરો છે ત્યાં શ્રદ્ધાળુઓની ખૂબ જ ભીડ ઉમટી હોય છે, ત્યારે આ મંદિરે પણ શ્રદ્ધાળુઓ ખૂબ જ મોટી સંખ્યામાં આવતા હોય છે. અને ત્યારે આપણે શંકર આશ્રમે જે સ્વયંભૂ નીલકંઠ મહાદેવનું મંદિર છે એની આજે મુલાકાત લેવા માટે આવ્યા છીએ. આપણે એમના પૂજારી સાથે પણ વાતચીત કરીશું કે આજે એમનું આયોજન અહીંયા કયા પ્રકારનું, મહાશિવરાત્રી નિમિત્તે શું વિશેષ આયોજન છે, એ તમામ બાબતોની માહિતી લેશું. જોઈ શકો છો તમે, શણગાર જે કરવામાં આવ્યો છે, ફુગ્ગાઓ અને ફૂલોથી જે શૃંગાર આખો જે કરવામાં આવતો હોય છે, ખૂબ જ સરસ મજાનો, એમ આપણા મનને પણ પ્રફુલ્લિત કરે એવો શૃંગાર કરવામાં આવ્યો છે. ત્યારે આપણે એમના પૂજારી સાથે પણ વાતચીત કરીશું. નમસ્કાર, મોરબી અપડેટમાં આપનું સ્વાગત છે. સર્વપ્રથમ આપનું નામ જણાવશો?
મારું નામ મોહનશ્રી નીલેશગીરી હર્ષદગીરી ગોસાઈ.
જી, તો મહાશિવરાત્રી નિમિત્તે અહીંયા કયા પ્રકારનું વિશેષ આયોજન હોય છે આ મંદિરમાં દર વર્ષે?
દર વર્ષે અહીંયા દર ખેલે છે ને અવનવી નવા નવા આયોજન કરતા રહી છે. આજે છેલ્લે 12 વાગે મહાઆરતી કરવામાં આવે છે કે દરેક ભક્તજનો લાભ લઈ શકે એમાં. અને 4 પ્રહરની આરતી હોય, 10, 12, 2 ને 4. અને અવનવી અહીંયા બધી જાતનો ભગવાનને અલગ અલગ શણગાર કરવામાં આવે છે.
જી, અને આશરે કેટલા શ્રદ્ધાળુઓ અહીંયા દર્શનનો લાભ લેવા માટે આવતા?
શ્રદ્ધાળુઓ તો એની ગણતરી કરી ન શકાય, કારણ કે અહીંયા શ્રદ્ધાળુઓ તો ચાલુ જ હોય છે. સવારે 4 વાગ્યાથી સવારે ચાલુ હોય તો શિવરાત્રિ પૂર્ણ થાય સવારે 6 વાગે ત્યાર સુધીમાં બહુ બહોળી ભીડમાં અહીંયા ભક્તજનો દર્શન કરે છે.
જી, તો આમ ખૂબ જ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આ મંદિરનો જે દર્શન કરવા માટે થઈને આવતા હોય છે, ત્યારે આપણે શ્રદ્ધાળુઓ સાથે પણ આમ એક વાત કરી જોઈએ કે એમને મહાશિવરાત્રી નિમિત્તે શું કેવો આનંદ હોય છે અને કેવી રીતે ભગવાન શિવની પૂજા કરતા હોય છે.
અહીંયા દરરોજ મારે અહીંયા નોકરી છે, દરરોજ આવતા જતા અહીંયા દર્શન કરવા આવી છીએ અને શંકર ભગવાન ઉપર પૂરી શ્રદ્ધા છે અને જે મન ચાહડા બધા કામ કરે છે અને આવતા જતા બધું પગે લાગી અને શાંતિનો શું કે અનુભવ થાય છે.
જી, તો મહાશિવરાત્રી નિમિત્તે ભગવાન શિવની આરાધના કરી અને એમના દર્શન કરી અને શાંતિનો અનુભવ થાય છે અને ભગવાન શિવ સદાય એમની રક્ષા કરતા હોય છે. આ રીતે શ્રદ્ધાળુઓ પણ સતત મહાદેવની આરાધના કરતા હોય છે. જોડાયેલા રહો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.